Hello friends, welcome to my channel. આજે આપણે નવી ટ્રીક સાથે રસોઈયા બનાવે તેવું છાલવાળું બટેકાનું શાક બનાવીશું. જ્યારે ઘરમાં મહેમાન આવે ત્યારે તમે આ રીતનું શાક બનાવશો તો બધાને બહુ જ ગમશે. તો ચાલો બનાવીએ. એના માટે મીડિયમ સાઇઝના 4 બટેકા લીધા છે, જે લગભગ 350થી 400 ગ્રામ જેટલા છે. બટેકાને મેં સારી રીતે ઘસીને ધોઈ લીધા છે. બટેકાનો ઉપરથી અને નીચેથી થોડા ભાગ કાપી લઈશું. એક વાસણમાં પાણી લઈ બટેકાના બે ભાગ કરી આ રીતે મોટા પીસમાં સમારી લઈએ. તમે તમારી પસંદ પ્રમાણે નાના મોટા પીસમાં સમારી શકો છો. પ્રસંગોમાં રસોઈયા બટેકાનું શાક બનાવે ત્યારે બટેકાની છાલ છોલતા નથી, જેના કારણે તેની મીઠાશ એકદમ અલગ આવે છે. આ રીતે બધા બટાકાને સમારી લીધા બાદ બટાકાને 2થી 3 પાણી ધોઈ લેવાના. હવે મિક્સર જારમાં 3 ટેબલ સ્પૂન જેટલા શેકીને ફોતરા ઉતારેલા સિંગદાણા લઈશું. 1 ચમચી તલ, 1 ચમચી કોપરાનું છીણ લઈને મિક્સરમાં પલ્સ ઉપર ચાલુ બંધ ચાલુ બંધ કરીને આ રીતનો થોડો કરકરો ભૂકો તૈયાર કરી લીધો છે. હવે તે જ મિક્સર જારમાં 2 ટામેટાને મોટા પીસમાં સમારીને મિક્સરમાં પીસી આ રીતની ગ્રેવી તૈયાર કરી લેવાની. હવે 4થી 5 ચમચી જેટલું તેલ લઈ તેલમાં અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું ઉમેરી લઈશું. હવે સૂકા મસાલામાં 2 સૂકા લાલ મરચાં, 1 તજનો ટુકડો, 3 લવિંગ, મીઠા લીમડાના પાન, 1 બાદિયું અને તમાલપત્ર. હવે આ બધા સૂકા મસાલાને તેલમાં ઉમેરીને સારી રીતે સાંતળી લઈએ. સૂકા મસાલાને તેલમાં સાંતળવાથી શાકનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. હવે અડધી ચમચી હિંગ ઉમેરી લઈએ. હિંગને ચડિયાતી જ લેવાની છે, જેથી બટેકાનું શાક પચવામાં સરળ રહે. વધારે હિંગ હશે તો શાકમાં સુગંધ પણ સરસ આવશે. હવે 1 ચમચી લીલા મરચાંની પેસ્ટ અને 1 ચમચી આદુની પેસ્ટ ઉમેરી સારી રીતે સાંતળી લઈશું, જેથી લીલા મરચાં અને આદુનો કાચો સ્વાદ જતો રહે. હવે 1 ચમચી લાલ મરચું, અડધી ચમચી હળદર અને કલર માટે હું 1 ચમચી કાશ્મીરી મરચું નાખી રહી છું. તમે આને સ્કીપ પણ કરી શકો છો. મરચાં અને હળદરને તેલમાં ઉમેરવાથી શાકનો કલર સરસ આવે છે. મસાલાને તેલમાં મિક્સ કરી તરત જ ટામેટાની પ્યુરી ઉમેરી લેવી, જેથી મરચું બળી ન જાય. હવે ટામેટાની પ્યુરીને તેલમાં મિક્સ કરી આપણે બાકીના મસાલા કરી લઈશું. 2 ચમચી ધાણા જીરું, અડધી ચમચી ગરમ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી મિક્સ કરી ગ્રેવીને 2 મિનિટ જેવું સાંતળી લઈશું. હવે લગભગ 2 મિનિટ જેવું થયું છે અને ટામેટાની પ્યુરી સરસ સંતળાઈ ગઈ છે અને સાઇડ્સમાંથી સરસ તેલ છૂટું પડી ગયું છે. હવે ગ્રેવીમાં સમારેલા બટેકા ઉમેરી સારી રીતે મિક્સ કરી લઈશું. હવે ગ્રેવીમાં 1 કપ પાણી ઉમેરી અને 1 ચમચી ખાંડ ઉમેરી શાકને ઢાંકીને મીડિયમ ફ્લેમ પર 5થી 7 મિનિટ જેવું કૂક કરી લઈએ. લગભગ 7 મિનિટ જેવું થયું છે. શાકને આપણે ચેક કરી લઈએ. તમે કુકરમાં મીડિયમ ફ્લેમ પર 2 વિસલ પણ કરી શકો છો, પણ આ રીતે શાકને છૂટું ચડવા દેવાથી શાકનો સ્વાદ સરસ આવે છે. હજુ મને શાક થોડું કાચું લાગે છે. ફરી ઢાંકીને 3થી 4 મિનિટ જેવું કૂક કરી લઈએ. હવે 4 મિનિટ જેવું થયું છે. હવે બટેકાના પીસને ચેક કરી લઈએ. બટેકાના એક પીસને આ રીતે ફોકથી તોડીએ તો આસાનીથી તૂટી જાય છે, મીન્સ બટેકા સરસ ચડી ગયા છે. હવે આપણે શાકમાં થીક રસો કરવા માટે ગ્રાઇન્ડ કરેલો મસાલો ઉમેરી લઈશું. હું બધો મસાલો ઉમેરી રહી છું અને સારી રીતે મિક્સ કરી લઈએ. તમારે શાકની ગ્રેવી જેટલી થીક રાખવી હોય તે પ્રમાણે તમારે મસાલો ઉમેરી લેવાનો.
શરૂઆતમાં મસાલો બધી જ ગ્રેવીને ઓબ્ઝર્વ કરી લેશે, પણ જેમ જેમ કૂક થતો જશે તેમ તેમ શાકમાંથી તેલ છૂટું પડતું જશે. હવે ગ્રેવીની કન્સિસ્ટન્સી એડજસ્ટ કરવા માટે અડધો કપ જેટલું ગરમ પાણી ઉમેરી લઈને સારી રીતે મિક્સ કરી લઈએ. શાકને ઢાંકીને લો ફ્લેમ પર 2થી 3 મિનિટ જેવું કૂક કરી લઈએ, જેથી મસાલામાંથી તેલ છૂટું પડી જાય અને મસાલો સરસ કૂક થઈ જાય. હવે લગભગ 3 મિનિટ જેવું થયું છે. એકદમ ટેસ્ટી ગ્રેવી સાથે આપણું બટેકાનું શાક રેડી થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરીને ઉપરથી થોડી કોથમીર ઉમેરી મિક્સ કરી લઈએ. રસોઈયા મહારાજ બનાવે તેવું ટેસ્ટી બટેકાનું શાક તૈયાર થઈ ગયું છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું છે. તમે પણ એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ કરીને જણાવજો અને મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.